બધાને જય ભીમ. આમ તો જેના કારણે આપણે બધા આ માન સન્માન મેળવી રહ્યા છીએ, ભાનુબેન મંત્રીશ્રી હોય, હું ધારાસભ્ય હોઉં, મંચ ઉપરના તમામ પદાધિકારીઓ અને સામે બેઠેલા સૌ, આપણે જે માન સન્માન મેળવી છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના કારણે, અને એટલા માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો આપણે બધા જયઘોષ ઊંચા અવાજે કરીશું. Doctor Baba Saheb Ambedkar, doctor Baba Saheb Ambedkar, જબ તક સૂરજ ચાંદ રહેગા, જબ તક સૂરજ ચાંદ રહેગા. આભાર. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તકના અનુસૂચિત જાતિ કલ્યાણ દ્વારા સામાજિક ક્ષેત્રે જેનું વિશિષ્ટ પ્રદાન છે એવા મહાનુભાવોને એવોર્ડ વિતરણ કરવા માટેનો આજનો આ કાર્યક્રમ છે. ત્યારે આ કાર્યક્રમમાં ઉપસ્થિત ગુજરાત સરકારની અંદર એક સક્રિય અને સફળ મંત્રી તરીકે જેઓ કામ કરી રહ્યા છે એવા સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ અને મહિલા બાળ વિકાસ વિભાગના મંત્રી શ્રી માનનીય ભાનુબેન બાબરિયા મેડમ, સાથે ઉપસ્થિત અગ્ર સચિવ માનનીય મોહમ્મદ શાહિદ, ગાંધીનગર જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શિલ્પાબેન, ગાંધીનગરના ધારાસભ્ય માનનીય રીટાબેન, ગુજરાતની અંદર જિલ્લા પંચાયતોની અંદર રિઝર્વ સીટ છે એવા મોરબી જિલ્લા પંચાયતના પ્રમુખ બેન હંસાબેન પારઘી, એ જ પ્રકારે
પ્રકારે બોટાદ જિલ્લા પંચાયતના પ્રમુખ બેન જેઠીબેન, પૂર્વ ધારાસભ્ય માનનીય પૂનમભાઈ મકવાણા, માધવભાઈ બોરીચા, મણિભાઈ વાઘેલા, કાંતિભાઈ લકુમ, જિલ્લા પંચાયત અમદાવાદના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન ભીખાભાઈ વાઘેલા, અમારા પાર્ટીના પ્રદેશના મોરચાના બંને મહામંત્રી દેવેનભાઈ, વિક્રમભાઈ, માનનીય પ્રવીણભાઈ પંડ્યા, અશ્વિનભાઈ બેંકર, હિતેશભાઈ મકવાણા, નિયામક શ્રી રચિત રાજજી, અજા નિગમના એમડી પ્રકાશભાઈ સોલંકી, મંચ ઉપર ઉપસ્થિત તમામ આગેવાનો અને સામે બેઠેલા આપ સૌ બંધુ ભગિનીઓ, ખાસ કરી આજના દિવસે અનુસૂચિત જાતિના સર્વાંગી વિકાસ અને સામાજિક ક્ષેત્રે
ક્ષેત્રે વિશિષ્ટ યોગદાન આપનાર મહાનુભાવો એનું આપણે એવોર્ડથી સન્માનિત કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, આમ તો આ હોલની અંદર ઘણા વિદ્વાનો, સામાજિક આગેવાનો, સાહિત્યકારો, અનુસૂચિત જાતિ સમાજ માટે કાયમી ચિંતિત એવા આપ સૌ ઉપસ્થિત છો. આપ સૌ એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને વાંચ્યા છે, તેમના વિચારોને આત્મસાત કરવાના પ્રયાસ પણ આપણા થકી થયા છે. અને ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને યાદ કરીએ તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એટલે પ્રખર અભ્યાસુ, પ્રસિદ્ધ શિક્ષણશાસ્ત્રી, બાહોશ રાજકારણી, બંધારણશાસ્ત્રી, કાબેલ વહીવટકર્તા, વંચિત સમુદાયના ઉત્કર્ષ માટે ઝઝૂમનાર નિડર નેતા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને તેમની બુદ્ધિ પ્રતિભા વિશે ગાંધીજીએ નોંધેલું કે તેઓ એ ડરાવી દે એવા નિડર માણસ છે. આવા વિશ્વભક્તિ મહામાનવ, બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને આપણે સૌ વંદન કરીએ. હું નતમસ્તક નમન કરું છું. મિત્રો, આદરણીય વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જ્યારે અહીંયા ગુજરાતની અંદર મુખ્યમંત્રી પદે હતા ત્યારે વંચિતોના વિકાસ માટેનો એમણે મહામંત્ર આપ્યો અને આ મહામંત્રને સાર્થક કરવા માટે અનેકવિધ કલ્યાણકારી યોજનાઓ એ અમલમાં આવી છે. એના થકી ભારતીય જનતા પાર્ટીની માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલના વડપણ હેઠળની સરકાર સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌના વિશ્વાસ થકી વંચિત સમુદાયની સેવા કરવાની અમૂલ્ય તક એ આ સરકારમાં અમને મળી છે, ત્યારે હું મારી જાતને ભાગ્યશાળી માનું છું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે હું રાજનીતિની અંદર સુખ ભોગવવા નહીં, પરંતુ દબાયેલા કચડાયેલા ભાઈઓને એમના અધિકાર આપવા માટે આવ્યો છું. અને ત્યારે આ જ વિચારસરણી એ અમારી સરકાર અપનાવી રહી છે અને એને પરિપૂર્ણ કરવા માટે સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના હેઠળની તમામ યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચે, વંચિત સમુદાયને તેમના હક અને અધિકારો મળે, એમાં પારદર્શિતા આવે એવા સરકારના પ્રયાસો રહ્યા છે. આ તબક્કે મારે જરૂર કહેવું છે કે અમારી સરકારે ગૃહમાં અને જાહેરમાં સભાઓમાં વારંવાર કહ્યું છે અને અમે કહેતા પણ રહીએ છીએ કે અમારું લક્ષ્ય એ કોઈ પ્રકારની વોટ બેંકની રાજનીતિ નથી, જાતિઓ આધારિત અમારી કોઈ રાજનીતિ નથી. અમે જાતિ આધારિત રાજનીતિ કરતા નથી કે કરવાના પણ નથી. અમારી રાજનીતિ એ વિકાસના મુદ્દા આધારિત રાજનીતિ છે. દરેક વર્ગનું કલ્યાણ થાય એ અમારી સરકારની પ્રાયોરિટી છે. મિત્રો, એટલા જ માટે વંચિતોના પડખે અડીખમ ઊભા રહી ગુજરાતના અંતરિયાળ વિસ્તારોની અંદર રહેતા ગરીબો, વંચિતો, પીડિતોના વિકાસને પ્રાધાન્ય આપીને અનેક યોજનાઓ એ બની રહી છે. અને માનનીય મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાજીના અધ્યક્ષસ્થાને અને એમના નેતૃત્વમાં, એમના માર્ગદર્શનથી સમગ્ર ગુજરાતની અંદર અનુસૂચિત જાતિ સમાજનો વિકાસ થાય, અનુસૂચિત જાતિ સમાજનો વર્ગ એ સ્વમાનભેર જીવી શકે, આજીવિકા રડી શકે, એના માટેના પ્રયત્નો એ અમારી સરકાર કરી રહી છે. ખાસ કરી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આ આપણા મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જેને સન્માન આપવા માટે કેન્દ્રની સરકારે પંચતીર્થ બનાવ્યા છે. એમાંય ખાસ કરી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મભૂમિ મહુની અંદર જન્મભૂમિ વિકાસ માટેની વાત હોય, એમણે જ્યાં શિક્ષણ લીધું એ લંડનની અંદર શિક્ષાભૂમિ બનાવવા માટેની વાત હોય, એમણે બૌદ્ધ ધર્મનો અંગીકાર કર્યો એ નાગપુરની અંદર દીક્ષાભૂમિ વિકસાવવાની વાત હોય, મુંબઈની અંદર ચૈત્યભૂમિની વાત હોય કે દિલ્હીની અંદર મહાપરિનિર્વાણ ભૂમિની વાત હોય, આવા પંચતીર્થોનો વિકાસ કરી અને સાચા અર્થમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું જો સન્માન કર્યું હોય તો એ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. એ જ પ્રકારે ગુજરાતની સરકારે પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વડોદરા ખાતે કમાટી બાગની અંદર આ સમાજના ઉત્થાન માટે, આ સમાજના વિકાસ માટે પોતાને જે અસ્પૃશ્યતાના કારણે જે તકલીફો પડી હતી એ તકલીફો મારા સમાજને ન પડે એના માટે સંકલ્પ લીધો હતો. એ વડોદરાની અંદર ગુજરાત સરકાર એ સંકલ્પ ભૂમિ તરીકે વિકસાવી રહી છે અને એનું કામ પણ પૂર્ણતાના આરે છે. અને એ જ પ્રકારે રાણીપ ખાતે પણ આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અદ્યતન મ્યુઝિયમ બનાવવાનું કામ પણ પ્રગતિમાં છે. છેવાડાના માણસને પોતાનો મળતો લાભ એ ઘરે બેઠા મળી રહે એના માટેની પણ યોજનાઓ સરકારે બનાવી છે અને એમાંય ખાસ કરી અને ઈ સમાજ કલ્યાણ પોર્ટલ, ગુજરાત ડિજિટલ પોર્ટલ થકી ઘરે બેઠા અરજી કરી અને એનું સ્ટેટસ જાણી શકે એ પ્રકારની યોજનાઓ એ આ સરકારમાં બની છે. છેલ્લે વિશેષ વાત ન કરતા અહીંયા જે ને એવોર્ડ મળવાના છે એવા doctor Baba Saheb Ambedkar award, Mahatma Gandhi award, Sant Kabir award, Savitribai Phule કલા સાહિત્ય એવોર્ડ, મહાત્મા ફૂલે શ્રેષ્ઠ પત્રકાર એવોર્ડ અને દાસી જીવણ શ્રેષ્ઠ સાહિત્યિક એવોર્ડ એ જેને આજે મળવાનો છે એ તમામને હું અભિનંદન આપું છું. સમાજની અંદર તમે જે પ્રકારે તમારું જીવન પર્યંત એ સમાજ સેવા કાર્ય કર્યું છે એને ગુજરાતની અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર એ તમારું સન્માન કરી રહી છે અને એમાંથી પ્રેરણા લઈ અને અહીંયા બેઠેલા તમામ લોકોએ સમાજ ઉત્થાનમાં, સમાજ વિકાસની અંદર પોતાનું યોગદાન આપે છે અને આપતા જ રહે એવી વિનંતી સાથે વિશેષ વાત ન કરતા, અહીંયા બેનને આપણે સાંભળવા છે એટલે વિશેષ વાત ન કરતા આપ સૌનો આભાર માનું છું અને આ તકે મને અહીંયા બોલવા માટેની તક આપી એ બદલ સામાજિક ન્યાય અધિકારતા વિભાગ અને નિયામક શ્રી રચિત રાજ સાહેબ અને એમની ટીમનો હું.